અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અનામતને લઈને સુપ્રીમ કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. અનામતને લઈને 7 જજની જે સંવિધાન પીઠે મોટો ચુકાદો સંભળાવ્યો છે. અનામત પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જેની વાત કરીએ એસસી એસટી કોટામાં જાતિ આધારિત ભાગીદારી શક્ય છે તેવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. કોટામાં સમાનતાની વિરુદ્ધ નથી, તો કોટામાં કોટા સમાનતાની વિરુદ્ધ ન હોવાનું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અજય યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. અજય, અનામતને લઈને સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો.
देखिए, निश्चित तौर पे SC/ST आरक्षण को लेकर के सुप्रीम कोर्ट की तरफ से एक बड़ा फैसला सुनाया गया है, जिसका साधारण भाषा में मतलब यह है कि कोटा के भीतर कोटा दिया जा सकता है। जबकि इसके पहले 2004 में जब सुप्रीम कोर्ट में सुनवाई गई थी, यही मामला गया हुआ था खास करके पंजाब सरकार की तरफ से, तब पंजाब सरकार की तरफ से व्यवस्था की गई थी कि वाल्मीकि समुदाय का जो रिजर्वेशन है और खास करके जो सिख समुदाय से आने वाले लोग हैं उनको अलग से कोटा दिया गया था, जिसको 2004 में सुप्रीम कोर्ट की तरफ से खारिज किया गया था और ये कहा गया था कि कोटा के भीतर कोटा नहीं दिया जा सकता है। लेकिन आज सुप्रीम कोर्ट ने उसी फैसले को पलट दिया है और ये कहा है कि कोई भी राज्य सरकार कोटे के भीतर कोटा दे सकती है, यानी कि सब कैटेगरी बना सकती है। यानी बहुत सारी राज्य सरकारें हैं जो समय के साथ कई सारी जातियों को SC/ST में शामिल करती है, उनको अपनी प्राथमिकता में रखती है, तो उनको एक तरह से बड़ी राहत मिली है और कह सकते हैं कि एनोनिमस ये फैसला है, यानी 7 जजों की जो संविधान पीठ थी उसने मिल करके सहमति से यह फैसला दिया है कि SC/ST कोटे में कोटे के भीतर कोटे बना करके राज्य सरकार आरक्षण दे सकती है। तो ये बड़ा फैसला है। जी।
ધન્યવાદ જાણકારી કે લીએ. તો 7 જજની સંવિધાન પીઠે આ મહત્વનો ચુકાદો સંભળાવ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો કોર્ટમાં ચાલી રહ્યો હતો, ત્યારે જનજાતિમાં પણ સબ કેટેગરી સંભવ હોવાની વાત સુપ્રીમ કોર્ટે કરી છે. અનામત પર સુપ્રીમ કોર્ટનો આજે મોટો નિર્ણય કે સબ કેટેગરી બની શકે છે. એસસી એસટી કોટામાં જાતિ આધારિત ભાગીદારી શક્ય હોવાની વાત સુપ્રીમ કોર્ટે કરી છે. અનામત પર સુપ્રીમ કોર્ટે આ મોટો ચુકાદો સંભળાવ્યો છે. કોટામાં પણ કોટા સમાનતાની વિરુદ્ધ ન હોવાની વાત સુપ્રીમ કોર્ટે ચુકાદામાં સંભળાવી છે. જાતિઓને અલગથી હિસ્સો આપી શકાય છે. જે પણ જાતિઓ છે તેને અલગથી હિસ્સો આપવાની વાત સુપ્રીમ કોર્ટે કરી છે. અનુસૂચિત જાતિમાં સબ કેટેગરી સંભવ છે. સબ કેટેગરી સંભવ છે કે નહીં તેને લઈને ઘણી જ વાત સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી. તર્ક વિતર્ક હતા. છેલ્લે હવે 7 જજની સંવિધાન પીઠે ચુકાદો સંભળાવી દીધો છે અને કહી દીધું છે કે સબ કેટેગરી સંભવ છે. સબ કેટેગરીને આધારે અનામત આપી શકાય છે.
તો કોટામાં કોટા સમાનતાની વિરુદ્ધ ન હોવાનું સુપ્રીમ કોર્ટે ચુકાદામાં સંભળાવી દીધું છે. અનામત પર સુપ્રીમ કોર્ટે આજે સૌથી મોટો ચુકાદો આપ્યો છે. એસસી એસટી કોટામાં જાતિ આધારિત ભાગીદારી શક્ય હોવાની વાત સુપ્રીમ કોર્ટે ચુકાદામાં કહી છે. તો કોટામાં પણ કોટા સમાનતાની વિરુદ્ધ ન હોવાની વાત કરી છે. એટલે કે હવે જાતિ આધારિત જે અનામત આપવામાં આવે છે તેને સબ કેટેગરીમાં ડિવાઈડ કરી શકાશે. સબ કેટેગરીને આધારે સુપ્રીમ કોર્ટે ચુકાદો સંભળાવીને સબ કેટેગરીને આધારે અનામત આપવાની વાત કરી છે. જનજાતિમાં પણ સબ કેટેગરી સંભવ છે. તો કોટામાં કોટા સમાનતાની વિરુદ્ધ નથી. અનુસૂચિત જાતિને લઈને કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને 7 જજની આ સંવિધાન પીઠે ચુકાદો આજે સંભળાવ્યો છે કે અનુસૂચિત જાતિમાં સબ કેટેગરી સંભવ છે. સબ કેટેગરીને આધારે ચુકાદો આપવામાં, સબ કેટેગરીને આધારે હવે અનામત આપી શકાશે. અનુસૂચિત જાતિ જનજાતિમાં તમામ જે સબ કેટેગરી છે તેના ધારાધોરણ હેઠળ તેને અનામત હવે આપી શકાશે. તો છેલ્લા ઘણા સમયથી રાહ જોવાતી હતી ચુકાદાને લઈને કે ક્યારે ચુકાદો આવશે. છેલ્લા ઘણા સમયથી કેસ પણ પેન્ડિંગ હતો, ત્યારે હવે આ અનામત પર ચુકાદો આવી ગયો છે.